વાર્ષિક પરીક્ષા વિષય ગુજરાતી ધોરણ પાંચ આજે લેવાયેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તો પહેલું છે કે નીચેમાંથી કોઈ પણ બે વિશે બે લીટીમાં જવાબ આપો. તો પહેલું છે, જ્યારે તમારા ઘરની કોઈ વ્યક્તિનું અકસ્માત થાય ત્યારે તમે શું કરો? તો કે હોસ્પિટલ લઈ જઈએ, પ્રાથમિક સારવાર આપીએ, આઘાત લાગી જાય. બીજું, જ્યારે તમારો મિત્ર તમારું ગમતું રમકડું તોડી નાખે ત્યારે તમે એના ઉપર ખૂબ ગુસ્સે થઈ જાઓ, ખૂબ દુઃખ થાય, રડવા લાગો, મિત્રતા તોડી નાખો. ત્રીજું, તમે રાત્રે ઘરે એકલા હો ત્યારે બીક લાગે, ભગવાનનું નામ લઈએ વગેરે. પ્રશ્ન બે, નીચેના વિકલ્પમાંથી વાક્યનો સૌથી નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધીને લખો. પેલું, અખિયો કી ડિબિયા ભર દે રે નિંદિયા, એમાં જવાબ આવશે ક, ઓ ઊંઘ મારી આંખોની દાબડીમાં ભરાઈ જા. બીજું, બાદલો કે ભાલુ, એમાં જવાબ આવશે ક, વાદળોએ રીંછ જેવો આકાર બનાવ્યો છે. ત્રીજું, તારો કે કંચો સે રાતભર ખેલેંગે, એમાં જવાબ આવશે અ, આખી રાત તારાની લખોટીથી રમીશું. ચોથું, પીલે પીલે કેસરી હે ગાંવ, એમાં જવાબ આવશે ક, ગામ પીળા પીળા કેસરી રંગના છે. પાંચમું, ડૂબે હુએ હે રે પાની મેં સપનો કે પાવ, એમાં જવાબ આવશે બ, સ્વપ્નના પગ પાણીમાં ડૂબેલા છે. પ્રશ્ન ત્રણ, પ્રશ્નોના જવાબ એક વાક્યમાં લખો. પેલું, તમે દિગ્વિજયને કઈ સજા કરો? હું દિગ્વિજયને હંમેશા માટે બળદની જેમ ખેતર ખેડવાનું કામ કરવાની સજા કરું. બીજું, લક્ષ્મણે કોનું નાક કાપી નાખ્યું હતું? તો કે શૂર્પણખાનું નાક કાપી નાખ્યું હતું. ત્રીજું, ડુંગર કેમ ખડખડાટ હસી પડ્યો? તો કે રવિએ ડુંગરને વાર્તા અને ટૂચકા કહ્યા ત્યારે રવિની ચપડ ચપડ સાંભળી તે હસી પડ્યો. ચોથું, છછુ કાકાની પાસે મિલકતમાં શું હતું? તો કે એક ઝૂંપડી અને એક બકરી. પાંચમું, ચંદ્ર શું ઠેકીને દરરોજ રાત્રે દૂરના પર્વત પર જતો હતો? તો કે ઊંચા વાદળોમાં પેસીને લાંબા ઝાડ ઉપર ઠેકીને દૂરના પર્વત ઉપર જતો હતો. પ્રશ્ન ચાર, કાવ્ય પરથી પ્રશ્નોના જવાબ આપો. ચકલી તે ચાંચમાં લાવી તણખલું, આ જે કાવ્ય આપ્યું છે એના ઉપરથી નીચેના પ્રશ્નોના જવાબ. પેલું, ચકલી ચાંચમાં તણખલું શા માટે લાવી છે? તો કે માળો બાંધવા માટે લાવી હશે. બીજું, કાગડો શું લાવ્યો છે? તો કે પૂરીનું બટકું. ત્રીજું, નાની બાલદીમાં શું ભરેલું છે? તો કે નાની બાલદીમાં પાણી ભરેલ છે. ચોથું, બાલદીના પાણીથી કોણ નાશે? તો કે બાલદીના પાણીથી કાબરબેન નાશે. પાંચમું, મીઠું મીઠું બોલવાનું કોને કહીશું? તો કે પોપટને. પ્રશ્ન પાંચ, માગ્યા મુજબ જવાબ આપો. અ, કૌંસમાંથી યોગ્ય શબ્દ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, હું સાંજે દાદા સાથે જોગિંગ કરવા જઈશ અથવા મેદાનમાં રમવા જઈશ. બીજું, હું આ વેકેશનમાં મામાના ઘરે નહોતી ગઈ, પરંતુ હું માસીના ઘરે ગઈ હતી.
બ. વિધાન વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય અને ઉદ્ગાર વાક્યને ઓળખો. પેલું, અભિજીતા કોની પુત્રી છે? એમાં જવાબ આવશે પ્રશ્નાર્થ વાક્ય. બીજું, એક પગે ઊભા રહેવામાં કેટલો થાક લાગે? ઉદ્ગાર વાક્ય. રામ અને સીતા વનમાં ઝાડ નીચે બેઠા હતા. વિધાન વાક્ય. ક. વાક્ય વાંચો અને બરાબર ન લાગતો શબ્દ છેકી નાખો. પહેલું, ઘરની બારીમાંથી પર્વત નજીક લાગતો હતો પણ પર્વત દૂર જતો ગયો. છોકરાને થતું ચંદ્ર રાજી હોય ત્યારે વધે છે. ડ. યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. પરીક્ષા નજીક છે પણ તમે ચિંતા ન કરો. જવાબમાં આવશે સૌ સારાવાના થશે. બીજું, મારા ઘરમાંથી ઘીની સુગંધ આવતી હતી એટલે બિલ્લી ઘરમાં આવવા તલપાપડ હતી. ત્રીજું, શાળામાં ભવાઈની તૈયારી કરી તે દિવસે રાજુએ રજા પાડેલી એટલે તેને કોઈ પાત્ર નહોતું મળ્યું, તેથી તેનું મોં લટકેલું હતું. પ્રશ્ન છ. કોઈપણ એક વિશે ટૂંકમાં લખો. રામનવમી વિશે, તમે કરેલા પ્રવાસ વિશે અને તમને ગમતા પ્રાણી વિશે, ત્રણમાંથી કોઈપણ એક વિશે તમારે તમારા શબ્દોમાં લખવાનું છે. પ્રશ્ન સાત. ઉદાહરણ મુજબ બે શબ્દો જેમની વચ્ચે સંબંધ છે તે શોધી તેના પરથી વાક્ય બનાવો. તો આ બેમાં જે શબ્દ આપ્યા છે એમાંથી બેમાંથી એક એક શબ્દ લઈ અને વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ આપ્યું છે, મને ચિત્રમાં રંગ પૂરવો ખૂબ જ ગમે. તો વાઘ જંગલમાં રહે છે. રામ અને લક્ષ્મણ બંને ભાઈઓ છે. ફૂલમાંથી સુગંધ આવે છે. બજારમાં બહુ ટ્રાફિક હોય છે. અહીં ધોરણ પાંચ વિષય ગુજરાતી પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.